નમસ્કાર ખેડૂત મિત્રો, agribond વતી હું અશ્વિન કલસરી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. આજનો વીડિયો ખાસ ભાઈ જે ખેડૂત મિત્રો કપાસનું વાવેતર હાલ છે એમને, અને આપણે સૌ જાણીએ છીએ કે થોડાક દિવસોમાં જે વરસાદ પડ્યો છે, અમુક આપણે કહીએ તો આખા ગુજરાતમાં ખૂબ સારો વરસાદ હતો, અમુક જગ્યાએ વધુ પડતો વરસાદ છે, ખેતર બહાર પાણી જતા રહ્યા અથવા તો ખેતરમાં પાણી ભરાઈ રહ્યા, ઘણું પાકને પણ ઘણી જગ્યાએ નુકસાન પહોંચ્યું હોય છે. તો આની અંદર કપાસના પાકમાં જ્યારે વરસાદ બાદ ઘણી જગ્યાએ પ્રશ્નો જોવા મળતા હશે અત્યારે, અથવા તો આગળ જતા આ પ્રશ્ન ઘણા ખેડૂતોને, કપાસના જે ખેડૂત મિત્રો છે એને આ પ્રશ્ન જોવા મળી શકે છે. હવે કપાસનો પાકની અવસ્થાની વાત કરીએ તો 60થી 80 90 દિવસનો ઘણા ખેડૂતોને કપાસ થઈ ગયો છે. સારા પ્રમાણમાં ફાલ ફૂલાવવાની શરૂઆત હોય છે, ઝીંડવા બેસી રહ્યા છે, આપણે કહીએ કે ભાઈ કેરીઓ બેસે છે તો ઝીંડવા બેસવાનું શરૂઆત થઈ, ઘણી જગ્યાએ ઝીંડવા સારા પ્રમાણમાં બેસી ગયા હોય છે. હવે આવા સમયમાં જે આ વિપરીત વાતાવરણ, વધુ પડતા વરસાદને કારણે ફાલ ફૂલ ખરી જવા, ઝીંડવા ઘણી જગ્યાએ ખરી જવાના પ્રશ્નો જોવા મળી શકતા હોય છે. આ સાથે જ કપાસ ઘણી જગ્યાએ જ્યાં વરસાદ પાણી ભરાઈ રહ્યું છે તો ત્યાં એવું થશે કે કપાસ ઊભે ઊભો આખો લંઘાઈ જાય છે, એટલે આપણે કહીએ કે પાન હોય છે કરમાઈ જતા હોય, જેને આપણે લીલો સુકારો પણ કહેતા હોઈએ છીએ. તો આ એક પ્રશ્ન પણ ક્યાંક ને ક્યાંક ખેડૂત મિત્રો જોવા મળી શકતો હોય છે. તો હવે આ બધાના માટે આપણે શું કરી શકીએ, શું માવજત આપણે કરવી જોઈએ જેને આ પ્રશ્ન દેખાય છે, અથવા તો ભવિષ્યમાં જે આ પ્રશ્ન આવી શકે આપણી સામે, તો એ માટે આપણે શું પગલાં લેવા જોઈએ. પહેલાં જો વાત કરીએ કે ભાઈ સુકારા જેવો જે પ્રશ્ન છે કે ભાઈ કપાસના આખો જે છોડ છે એ ઊભે ઊભો લંઘાઈ જવાનો પ્રશ્ન રહેતો હોય છે. આપણી ભાષામાં વાત કરીએ તો કે ભાઈ પાન એકદમ કરમાઈ જતા હોય, તો એ જે છે એક તો ફૂગનો પ્રશ્ન, આની સાથે સાથે વધુ પડતા વરસાદને કારણે જે આપણે જમીનની અંદર પાણી ભરાઈ રહ્યું હોય છે તો એના કારણે છોડના મૂળ પાસે શું કહેવાય કે માટીનો થર જમી જતો, એટલે છોડ જે છે એ પૂરતા પ્રમાણમાં પોષક તત્વ લઈ શકતું નથી. તો આવી પરિસ્થિતિના કારણે છોડ છે એ આવી રીતના આપણને દેખાતો હોય છે ઘણીવાર. આ સાથે આ વધારે પડતા પાણી એટલે કે ભાઈ વધુ પડતો ભેજ થાય એટલે ફૂગ જે છે એના જન્મનો સૌથી બેસ્ટ ઓપ્શન, કે ભાઈ જ્યાં વધુ પડતો ભેજ થાય એટલે આપણે સૌ જાણીએ કે ત્યાં ફૂગનો ઉપદ્રવ વધવાનો છે. તો એ એક પ્રશ્ન પણ આપણે સાથે જોતા હોઈએ છીએ. તો જ્યાં ખેડૂત મિત્રને આ પ્રશ્ન દેખાતો હોય તો બેસ્ટ એક રસ્તો પેલો તો એ થઈ શકે કે ભાઈ જમીન થોડુંક ઓલું થાય સૂકી જેવી, એટલે કે 100% પાણી નીકળી જશે વરસાદનું પણ તો ભેજ તો રહેશે, પણ બને તો આપણા કૂવા કે બોરનું જે હુંફાળું પાણી છે, એટલે કે જેને આપણે ટેકનિકલ વર્ડ અમે જેવું વાપરતા હોઈએ કે પાલર પાણી આપણે એક આપી દેવું જોઈએ. એટલે કે ભાઈ જમીન ઉપરથી ખાલી એમને આપણા કૂવા કે બોરનું હુંફાળું પાણી છે એકવાર વહેતું કરી દેવું જોઈએ, જેથી કરીને જે પાણી ભરાવાના કારણે જે માટીના છિદ્રો બંધ થઈ ગયા હોય છે, જે એકદમ જોડાણ થયું એ છૂટું પડે એટલે છોડ છે કપાસના પાકને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળી રહેશે. તો આ એક બેસ્ટ ઓપ્શન છે. આ સિવાય પોષક તત્વોના દ્રષ્ટિએ વાત કરીએ તો જે ખેડૂત મિત્રો છે અત્યારે એમોનિયમ સલ્ફેટ છે 10 કિલો વીઘા દીઠ તમે નાખી શકો છો. પણ એની સાથે ખાસ દરેક ખેડૂત મિત્રો કાર્બનડેન્ઝિમ અથવા કાર્બનડેન્ઝિમ પ્લસ મેન્કોઝેબ અથવા તો કાર્બનડેન્ઝિમ પ્લસ મેટાલેક્ઝિલ બેમાંથી જે પણ આપણે અવેલેબલ છે 250 ગ્રામ જેવું એમોનિયમ સલ્ફેટ આરે મિક્સ કરી અને તમે જમીનમાં પૂખી શકો છો ભેજ હોય એ અવસ્થાએ. તો આપણે જે છે અત્યારની જે પરિસ્થિતિ છે એની સામે આપણને સારું એવું પરિણામ મળી શકે છે. ધારો કે ફૂગનો જ પ્રશ્ન છે, આપણને મૂળ કાઢીએ છીએ એટલે આપણને ખ્યાલ રહે છે કે ભાઈ ફૂગનો પ્રશ્ન છે, તો પછી બેસ્ટ છે કે મેન્કોઝેબ કાર્બનડેન્ઝિમ અથવા તો મેન્કોઝેબ મેટાલેક્ઝિલ 35થી 40 ગ્રામ પ્રતિ પંપ નાખી અને તમે સ્પ્રે કરી શકો છો. તો આ જે પરિસ્થિતિ છે એની સામે આપણને સારું રિઝલ્ટ મળી શકે છે. હવે જે વાત કરીએ કે ભાઈ ફાલફૂલ કરવાની, ઝીંડવા કરવાનો જે પ્રશ્ન ખેડૂત મિત્રોની સામે આવી રહ્યો છે, કારણ કે ભાઈ ફાલફૂલ સારા પ્રમાણમાં હશે તો ઝીંડવા સારા પ્રમાણમાં બેસશે અને આપણે સારું ઉત્પાદન લઈ શકશું. પણ હવે જે ફાલફૂલ કરી રહ્યા છે તો અથવા તો અમુક જગ્યાએ એવી પરિસ્થિતિ પણ આગળ જતા આવી શકે કે ભાઈ છોડનો વૃદ્ધિ વિકાસ બહુ સારો છે, 6, 6.5 ફૂટની હાઇટ સુધી ઊંચો છોડ ગયો છે, પણ ફાલ ફૂલ એકદમ ના બરાબર છે, બેસે છે પણ એકદમ ના બરાબર, ભાઈ સાવ ઓછા બેસે છે. તો આ બધું છે એ અલગ અલગ પરિસ્થિતિ ઉપર આધારિત હોય છે. એક તો વધુ પડતા વરસાદને કારણે ફાલ ફૂલ ખરવા અથવા તો વધુ પડતા વરસાદના કારણે છોડનો વૃદ્ધિ વિકાસ એટલો વધી જાય કે આપણે પૂરતા પ્રમાણમાં ફાલ નથી બેસતો. બીજું છે વિપરીત વાતાવરણ થાય છે કે ભાઈ આપણે સૌ જાણીએ છીએ કે જેવો વરસાદ ખેંચાશે એટલે બફારાનું પરિણામ શરૂ થશે, એટલે એવા બફારો થશે, ગરમી વધશે તો એના કારણે છોડ પર વિપરીત અસર થાય એટલે ફાલફૂલ કરવાનો પ્રશ્ન તમને જોવા મળી શકે. આ સિવાય પૂરતા પોષક તત્વો આપણે જે જરૂરી છે એના છોડને મળ્યા હોય, વધુ પડતો નાઇટ્રોજનયુક્ત ખાતરનો ઉપયોગ થઈ ગયો હોય, તો આવા જે અમુક મુદ્દા છે એના કારણે આપણને આ પ્રશ્ન જોવા મળી શકે. હવે જો ભાઈ કારણ અલગ અલગ છે તો 100% એની માવજત પણ અલગ અલગ જ હોવાની. હવે તમને પેટમાં દુખે છે અને તમે પછી બીજી દવા લઈને બેસો છો તો એનો કોઈ મતલબ નથી. એવી જ રીતના છોડમાં આપણા પાકની અંદર જે કારણ જવાબદાર છે મૂળભૂત, એના આધારે આપણે એની માવજત કરવી જોઈએ. કપાસના પાકની અંદર આપણે સૌ જોઈએ કે બે પ્રકારના ફૂલ હોય છે. એક તો પીળા ફૂલ, એટલે કે જેવું કે ચાફકા બેસે અને એમાંથી પછી ફૂલ આપણે તૈયાર થાય, એટલે કે જે પીળા કલરના હોય છે પીળા ફૂલ. અત્યારે ઘણીવાર એવું પણ હશે કે ભાઈ વધુ વરસાદને કારણે ચાપકા પણ ખરી ગયા હશે, તો ભાઈ પીળા ફૂલ છે. આ સિવાય જ્યારે એની અંદર પરાગનયન થાય છે એટલે એનો જે કલર છે ગુલાબી કલરનો થાય, ગુલાબી કલરમાં પરિવર્તિત થાય અને ધીમે ધીમે પછી એ ગુલાબી ફૂલની પાંખડીઓ કરીને એમાંથી આપણે કહીએ કે આપણે ઝીંડવું બેસે એટલે કે કેરી બેસતી હોય છે. તો આ આખી પ્રક્રિયામાં જો પીળા ફૂલ ખરે છે તો એ માટે એક અલગ કારણ જવાબદાર છે. જો તમારે ગુલાબી પ્રકારના ફૂલ વધુ પડતા ખરતા હોય છે ખેતરમાં, કેરીઓ નાની નાની બેસીને ખરી જતી હોય છે અથવા તો ચાફકા બેસીને ખરી જતા હોય, તો એ આ કે માટે અલગ અલગ કારણો જવાબદાર છે. તો સૌ પ્રથમ આપણે કારણ જાણી અને ત્યારબાદ માવજત કરવી જોઈએ. હવે પીળા ફૂલ જે છે સૌથી મુખ્ય કારણ ખરવાનું તો કે ભાઈ વધુ પડતા વરસાદના કારણે ફૂલ ચાફકા એ સમયે ખરી જાય, અથવા તો પોષક તત્વોની જે પ્રોપર માવજત ના થઈ હોય, ઉણપ હોય એના કારણે ખરે છે. આ સિવાય છોડની અંદર એમિનો એસિડ પૂરતા પ્રમાણમાં નથી મળી રહેતો, તો એના કારણે જે છે એ પીળા ફૂલ ચાફકા કરવાનો પ્રશ્ન આપણે વધી જતો હોય. તો આની અંદર આપણે શું કરી શકીએ? હવે ભાઈ વરસાદની સામે આપણે નથી લડી શકવાના કે ભાઈ વરસાદ આવતો રોકી શકીએ, પણ જો આ પ્રમાણે પીળા ફૂલ ચાપકા વધુ ખરતા હોય તો પોષક તત્વો માટે તમે 0-52-34 એટલે કે જે ફોસ્ફરસયુક્ત જે છે એ તમે આપી શકો છો સ્પ્રેમાં. એની સાથે એમિનો એસિડયુક્ત કોઈ પણ જે ખાતર કે જે માર્કેટમાં અવેલેબલ છે, કોઈ બાયોસ્ટિમ્યુલન્ટ છે એમિનો એસિડયુક્ત, અથવા તો કોઈ બીજું છે કે જે આપણે આ ઉણપ છે એને પૂરી કરી શકે છે, માર્કેટમાં અત્યારે ઘણા મળી શકે તમને, તો એ જે છે 0-52-34 સાથે અથવા તો સિંગલ સ્પ્રેની અંદર તમે આપી શકો છો. એટલે ખાસ દરેક ખેડૂતોને ધ્યાન રાખવું કે ભાઈ એમિનો એસિડયુક્ત કોઈ પણ દવા એની સાથે જે આપણે 0-52-34 છે બંનેનો સ્પ્રે તમે કરી શકો છો. 100% ઓલ ઇન વન જે છે એ પણ તમે અત્યારે 10 ગ્રામ પ્રતિ પંપ ફાલફૂલ કરે છે અથવા તો ફાલફૂલ ખરતા અટકાવવા અને વધુ ફાલફૂલ મેળવવા માટે 0-52-34 સાથે અથવા તો સિંગલ સ્પ્રેમાં પણ આપી શકો છો. એમાં પણ તમે સારું પરિણામ મેળવી શકો છો. એટલે ખાસ કે ભાઈ પીળા ફૂલ જે ખરતા હોય તો એ માટે ફૂલ ચાપકા માટે આ એક કારણ જવાબદાર છે, તો એ માટે આપણે ઉપાય કરી શકીએ. પણ જો ગુલાબી ફૂલ અથવા તો નાની કેરીઓ ખરે છે તો એનું મુખ્ય કારણ છે બોરોન અને બીજા અન્ય પોષક તત્વોની ઉણપ. હવે સૌ જાણે છે કે ભાઈ બોરોન છે પરાગનયન માટે ખૂબ જરૂરી છે. છોડના પાક આપણા ફાલ અવસ્થાએ અને ઝીંડવા અવસ્થાએ બોરોન ખૂબ અગત્યનું પોષક તત્વ છે. એની જો ઉણપ હશે તમારા પાકની અંદર તો જ્યારે પાક ગુલાબી ફૂલ હશે અથવા તો કેરીઓ નાની હજી બેસી ગઈ હશે અને એ ખરી જશે તો સમજવું કે બોરોનની ઉણપ આપણા પાકની અંદર છે. હવે એના માટે સીધો ને સરળ એક જ ઉપાય છે કે બોરોન 20% જે માર્કેટની અંદર મળે છે 20 ગ્રામ પ્રતિ પંપ લઈ એની સાથે 100% 0-52-34 સાથે મિક્સ કરી 100 ગ્રામ પ્રતિ પંપ તમે સ્પ્રે કરી શકો છો.
જો કોઈ ખેડૂત મિત્રને ડ્રીપ ઇરિગેશનમાં આપવું છે તો 200 ગ્રામ જેટલું બોરોન એક વીઘા દીઠ તમે ડ્રીપની અંદર પણ આપી શકો છો. ખાસ આ માવજત જે છે ગુલાબી ફૂલ અથવા તો નાની કેરીઓ બેસિંગ કરે છે એના માટે ખૂબ અગત્યની છે. આનાથી આપણે સારું એવું પરિણામ તમે આંખે દેખે પરિણામ છે તમે મેળવી શકશો. હવે ત્રીજો જે મુદ્દો વાત કરીએ કે ભાઈ છોડનો વૃદ્ધિ વિકાસ બહુ સારો છે, એટલે કે આપણી હાઇટ સુધી પહોંચી ગયો, ભાઈ આપણી હાઇટે 6, 6.5 ફૂટે છોડ પહોંચી ગયો, ફાલ ફૂલ સારું બેસે છે પણ ખરી જાય છે, તો એ માટે મેં જે કારણ બતાવ્યું એ પણ વૃદ્ધિ વિકાસ વધારે છે અને ફાલ ફૂલ જોવે એટલા નથી બેસતા, તો આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ એ સમયે આપણે મગફળીમાં જેમ વૃદ્ધિ નિયંત્રકો ઉપયોગ કરીએ છીએ એમ કપાસમાં પણ હવે તમે કરી શકો છો, કારણ કે આપણી પાસે બીજો કોઈ ઓપ્શન એ સમય રહેતો નથી. આ ઘણા ખેડૂત મિત્રો ઉપરથી શું કરે છે, કપાસને કાપી નાખે છે, જેથી કરીને જે પોષક તત્વો જે છે એ બીજી બધી જગ્યાએ પહોંચે, જેના કારણે સારું ઉત્પાદન મળી શકે છે. એ ખૂબ સારો પોઈન્ટ છે, દેશી નુસ્ખો છે આપણો, એ દરેક ખેડૂતોએ અપનાવવો પણ જોઈએ. આ સિવાય અમુક જે આપણે સ્પ્રે કરીએ છીએ, સિંગલ સ્પ્રે કરતા હોઈએ છીએ, તો અલગ અલગ જે વૃદ્ધિ નિયંત્રકો છે એનો સ્પ્રે કરીને પણ આપણે વધુ ફાલફૂલ માટે ખેડૂત મિત્રો હંમેશા પ્રયત્ન કરતા હોય છે. તો 100% એ તમે ઉપયોગ કરી શકો છો. તો એની અંદર અત્યારે કયા મળી શકે, જેમ આપણે સૌ જાણીએ, એક તો પ્રોકોબ્યુટાઝોલ છે 23% મળે છે, એ તમે 5 ml પ્રતિ પંપ વાપરી શકો, યા તો પછી હોમોબ્રાસિનોઇડ છે 0.04% છે, એ 20 ml જેવું વાપરી શકો. મેપિક્વેટ ક્લોરાઇડ 5% જેવું કોમ્બિનેશન આવે છે, એ તમે 20થી 25 ml પ્રતિ પંપ આપી શકો છો. હવે આ ટેકનિકલ્સના અત્યારે અલગ અલગ કંપનીની અલગ અલગ બ્રાન્ડ માર્કેટની અંદર મળે છે, તો એના માટે કઈ કઈ કંપનીનું કયું છે એનું હું ટૂંકમાં તમને જણાવી આપું, કારણ કે ઘણા ખેડૂતોનો પછી પાછળથી પ્રશ્ન આવે કે ભાઈ કઈ કંપનીનું સારું. તો હું અત્યારે જે અમુક કંપનીઓ છે એના જણાવી આપું છું, બાકીનું તમારી અનુકૂળતા પ્રમાણે માર્કેટમાં તમને જે અવેલેબલ છે અથવા તો જે વિશ્વાસપાત્ર જગ્યાએથી તમે ખરીદી કરો છો એમની જે ભલામણ છે એના પ્રમાણે તમે ઉપયોગ કરી શકો છો. હવે જો હોમોબ્રાસિનોલાઇડની વાત કરીએ તો બેસ્ટમાં બેસ્ટ એટલે કે ભાઈ ગોદરેજનું આપણે ડબલ. મારી દૃષ્ટિ પ્રમાણે જો તમે કપાસમાં એનો ઉપયોગ કરતા હો છો તો સારામાં સારું રિઝલ્ટ તમને ફાલફૂલની અંદર એ મળી શકે છે. એટલે પહેલું છે કે ભાઈ ગોદરેજનું જે ડબલ આવે છે 20 ml પ્રતિ પંપ જેવું તમે સ્પ્રે કરી શકો છો. આ સિવાય પ્રોક્લોબ્યુટાઝોલ છે 23% જે મળે છે, એમણે જે આપણે કહીએ છીએ કે ભાઈ કલ્ટાર જે આવે છે 5 ml પ્રતિ પંપ જે છે તમે એનો સ્પ્રે કરી શકો છો. આ સિવાય જો હું વાત કરું તો પ્રોક્લોબ્યુટાઝોલ 40% પણ એક કોમ્બિનેશન માર્કેટમાં મળે છે, તો એ જે છે તમે સુમિટોમોનું વિદ્યુત અથવા તો ટેબોલી છે એની અંદર પ્રોક્લોબ્યુટાઝોલ છે 40% આવે છે, 3થી 5 ml પ્રતિ પંપ તમે આપી શકો છો.
અદામાનું નિરૈયા પણ છે, પ્રોક્લોબ્યુટાઝોલ 23% કલ્ટારની જેમ 5 ml એક પંપે આપી શકો છો. આ સિવાય મેપિક્વેટ ક્લોરાઇડ 5%માં વાત કરું તો ભાઈ આપણે ઘરડા છે એનું ચમત્કાર આવે છે, 20થી 25 ml તમે આપી શકો. આ સિવાય એમિનો એસિડ અને પ્રોટીનયુક્ત અમુક બાયો દવા જે છે એનો સ્પ્રે કરીને પણ વૃદ્ધિ વિકાસ પર નિયંત્રણ લાવી અને ફાલફૂલ વધારી શકીએ. તો એની અંદર ધર્મજનું રુજુતા છે 20થી 25 ml પ્રતિ પંપ, કોરોમંડલનું ફેન્ટેક છે 20થી 25 ml પ્રતિ પંપ અને ધાનુકા છે એનું ધનવર્ષા છે એ 30 ml પ્રતિ પંપ જે છે એ તમે કપાસના પાકની અંદર સ્પ્રે કરી શકો છો. હવે આ બધી દવામાંથી કોઈ પણ એકનો જ આપણે ઉપયોગ કરવાનો છે. બની શકે ભાઈ આ જ કન્ટેન્ટની માર્કેટમાં બીજી કોઈ સારી કંપની તમને દવા મળી જતી હોય વિશ્વાસપાત્ર સ્ત્રોત પાસેથી, તો તમે ત્યાંથી ખરીદી કરી શકો છો. હા ભાઈ, ખાસ એ ભલામણ છે કે ભાઈ અત્યારે હાલ ચાલી આવે છે, મગફળીમાં તો ચાલે જ છે, કપાસમાં પણ મારા ખ્યાલ પ્રમાણે હમણાં આવી જશે કે ભાઈ અમુક આવી જાય છે કે ભાઈ આ દવા જ વાપરો, આ જ વાપરો, આ જ વાપરો. તો જે પણ ખરીદી કરો 100% ભાઈ યોગ્ય વિશ્વાસપાત્ર જગ્યાએથી ખરીદી કરો. કોઈ પણ દવા લ્યો છો કોઈ પ્રશ્ન નથી, પણ યોગ્ય જગ્યાએથી યોગ્ય દવા ખરીદો. માત્ર કોઈ પ્રચાર, કેમ કે ઘણીવાર શું થાય છે, એ વ્યક્તિ આવે છે પ્રચાર કરે છે આ દવાનો, બીજા વિડીયોમાં એક કોઈ બીજી કંપનીની દવા લઈને ઊભા હોય છે, તો આની અંદર ખેડૂતને ક્યાં જવું? આ એક વિડીયોમાં કહે કે ભાઈ આ દવા વાપરો ફાલફૂલ વધશે, ઝીંડવા સારા બેસશે. એની પછીના અઠવાડિયા પછીના બીજો વિડીયોમાં ભાઈ આ દવા વાપરો ફાલફૂલ વધશે, ઝીંડવા સારા બેસશે. તો ભાઈ આપણે કઈ દવા વાપરવી? એટલે જે પણ ખરીદો વિશ્વાસપાત્ર જગ્યાએથી યોગ્ય ટેકનિકલી વસ્તુ જે હોય છે, ટેકનિકલ સારું હોય છે, એને આધારિત દવા ખરીદવાનો દરેક ખેડૂતોએ આગ્રહ રાખવો જોઈએ. એટલે કપાસમાં જે કીધું એમ સુકારા જેવો જે પ્રશ્ન છે અથવા તો ફાલફૂલ ખરવાનો, ઝીંડવા ખરવાનો જે પ્રશ્ન છે, એના માટે તમે આટલી માવજત કરી શકો છો. 100% સારું પરિણામ તમને મળી શકે છે. અને છેલ્લો મુદ્દો મારો એ હતો કે ભાઈ જો શક્ય હોય અને આર્થિક રીતે અત્યારે પોસાય એમ હોય, હું એમ નથી કહેતો કે ભાઈ આપી જ દો, પણ આર્થિક રીતે પોસાય એમ હોય તો મેગ્નેશિયમ સલ્ફેટ 4 કિલો પ્રતિ વીઘા દીઠ દરેક ખેડૂતોએ આપવાનો આગ્રહ રાખવો. કારણ કે હજી ઝીંડવા ધીમે ધીમે બેસે છે, એકાદ વીણી પછી એવું બની શકે કે પાન લાલ પડવાનો પ્રશ્ન આવી શકે, તો મેગ્નેશિયમ સલ્ફેટ 4 કિલો એક વીઘા દીઠ તમે આપી શકો છો જો આર્થિક રીતે અત્યારે શક્ય હોય તો. જરૂરી નથી કે ભાઈ કીધું તો આપો, આપણને પોસાય એમ હોય અથવા તો તમને માહિતી યોગ્ય લાગતી હોય તો તમે ઉપયોગ કરો, માહિતી યોગ્ય નથી લાગતી તો 100% વિશ્વાસપાત્ર સ્ત્રોત અથવા બીજા કૃષિ નિષ્ણાતોની માહિતી છે એનો તમે પણ ઉપયોગ કરી શકો છો. આ સિવાય 100% કોઈ પણ પાકમાં બીજો કોઈ પ્રશ્ન રહેતો હોય તો agribondના પૂછો પ્રશ્નની અંદર તમે જાણ કરી શકો છો. થોડાક સમયથી પ્રશ્નોનું પ્રમાણ થોડુંક વધે છે એટલે બની શકે જવાબ આપવામાં થોડો સમય લાગી રહ્યો છે, પણ પ્રયત્ન કરીશું કે ભાઈ મર્યાદિત સમયમાં બધા ખેડૂતોને આપણે યોગ્ય જવાબ આપી શકીએ. ધન્યવાદ.